ચાઉ કરી જાય છે પૈસા. બરાબર છે? તો હવે આપણે આવનારા સમયમાં, હવે આ ટૂંક સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની આપણે ચૂંટણી આવી રહી, બરાબર? તો હવે આપણે, હું જાતે વસાવા કૌશિક અશોકભાઈ, હું રહું છું ગામકુવા, બરાબર? અને હું એક યુટ્યુબ વિડીયો પણ બનાવું છું, કદાચ અમુક જણા જોતા પણ હશે, બરાબર? યુટ્યુબમાં હું વિડીયો પણ બનાવું છું, એક યુટ્યુબર પણ છું સાથે સાથે. અને અમે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની વિચારધારાને લઈને અમે ચાલનારા છે, બરાબર? તો આવનારા સમયમાં જે તાલુકા જિલ્લાની જે ચૂંટણી આવી રહી છે, એમાં હવે આપણે ખરેખર હવે પરિવર્તન લાવવાની જરૂર છે, બરાબર? તો તમારા બધાનો સાથ સહકાર રહેશે તો પરિવર્તન આપણે 100% લાવીશું. અને પરિવર્તન આવશે અને આપણે વિજય થશું તો પછી ટૂંક જ સમયમાં આપણે બધાના પ્રશ્નોનો છે, જે પ્રશ્ન હશે એને આપણે હલ કરીશું. જેમ કે આ ભાજપ જે મોટા મોટા જે તાઇફાઓ મારે છે એવું આપણે નહીં કરીએ. ભાજપ ખાલી એક લોભામણી વાતો કરે છે, મોટા મોટા વાયદાઓ આપે છે, કર્યું કશું જ નથી. અમે હમણાં ઘણા સમય પછી અહીં, કેટલા સમય પછી અહીં આવ્યા. આ ગામ તો હું પહેલી વખત એન્ટર થયો છું, પણ આ જોયું અહીં કોઈ વિકાસ જ છે નથી, બરાબર?
કૌશિકભાઈ, એક વાત કહું, અહીંયા કોઈ કઈ નહીં, કોઈ કરતા જ નહીં.
બરાબર.
હા.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો.
હવે ભાજપ વાળા નહીં, આપણે તો એ
તો હવે આપણે પરિવર્તન લાવવાનું છે કે કેવું?
તો લાવવાનું ને.
બસ, તો બધાનો તમારો સાથ સહકાર જોઈએ છે અને સાથ સહકાર આપો.
વાંધો નહીં.
તમે બધા સાથ સહકાર આપો એવું અમે ઈચ્છીએ છીએ. હવે આજે 30-30 વર્ષથી જે ભાજપ સરકાર જે શાસન કરી રહી છે, હવે આપણે એને પાડી દેવાની છે. ખરેખર પાડી દેવાની છે ને? અવાજ બરાબર નથી આવ્યો. આ ભાજપ સરકારને આપણે પાડી દેવાની છે ને?
સરકાર પાડી જ દેવાની.
બસ, હવે પરિવર્તન આમ આદમી પાર્ટી, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જે વિચારધારા છે એને લઈને આપણે ચાલી રહ્યા છે, બરાબર? તો હવે આ ભાજપને જાકારો આપો અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, આમ આદમી પાર્ટીને આવકારો આપો, બરાબર? આપણે હવે પરિવર્તન લાવવાનું છે, બરાબર? અને હું એક યુવા તરીકે હું વાત કરી રહ્યો છું, જો આવનારા સમયમાં જો જંગી બહુમતીથી મને વિજય મળશે તો હું આખા જિલ્લાનું મેં નામ અને કામ રોશન કરીને બતાવીશ, એ હું બાંયધરી લઉં છું, બરાબર? તો બસ તમારા બધાનો સાથ સહકાર જોઈએ છે. અને હું આજ રોજ જે દઢવાડા ગામે આવ્યો છું અને આટલી મોટી સંખ્યામાં મને જે પબ્લિક આવી છે, જે માતા બહેનો, વડીલો, ભાઈઓ તથા નાના નાના ભૂલકાઓ પણ આવ્યા છે, તે બદલ મને ખૂબ ખૂબ આનંદ છે કે મને સાંભળવા માટે અને અમારી જે ટીમ છે, મારા ફાધરશ્રી છે, અમારા કાકાશ્રી છે, બધા સાથે અમારે આવ્યા છે. તમે બધા આટલો બધો સાથ સહકાર આપ્યો છે તે બદલ ખૂબ ખૂબ આભાર. અને તમારા કંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કહી શકો છો, એનું આપણે નિરાકરણ 100% લાવશું. મારી વાણીને અહીંયા જ વિરામ આપું છું. જય આદિવાસી, જય જોહાર.